પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
ગુજરાત સહિત પોરબંદર જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ત્યારે આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલી નુકસાનીનો તાગ મેળવવા માટે પોરબંદર જિલ્લામાં 20 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ 20 ટીમો પોરબંદરના 150થી વધુ ગામોની મુલાકાત લઈ સર્વેની કામગીરી હાથ ધરશે. પોરબંદરના કુચડી ટોલનાકામાં લોકલ પાસ સિસ્ટમ બંધ કરી દેતા કુચડી તથા આસપાસના ગામના લોકો પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ તથા ભાજપ આગેવાનોને રજૂઆત કરવા પહોંચી ગયા હતા. પોરબંદરના કુચડી ટોલનાકામાં લોકલ પાસ સિસ્ટમ એક મહિના પૂર્વે બંધ કરી દેવામાં આવી છે, જેને કારણે વેપારીઓને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કુચડી તથા આસપાસના ગ્રામજનો પોરબંદર જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમાર તથા ભાજપ આગેવાનોને આ લોકલ સિસ્ટમ ફરી શરૂ કરવાની માંગ સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસની પોરબંદરમાં ઉજવણી કરવામાં આવી હતી. આ અવસર પર પોરબંદર જિલ્લામાં તેમજ શહેર કક્ષાએ રન ફોર યુનિટીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વન અને પર્યાવરણ, હવામાન પરિવર્તન, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિ રહી હતી. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પોરબંદરની સરકારી કચેરીઓ, મહાનગરપાલિકા, કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લેવામાં આવ્યા હતા. આ અવસરે અધિકારીઓ તથા કર્મચારીઓએ રાષ્ટ્રીય એકતાનું, અખંડિતતાનું રક્ષણ કરવાનું અને તેના જતન માટે પોતાને સમર્પિત કરવા તથા દેશવાસીઓને આ માટે જાગૃત કરવાના શપથ ગ્રહણ કર્યા હતા. પોરબંદરમાં વરસાદને કારણે દરિયાઈ ખેડૂતોને પણ ભારે નુકસાની પહોંચી છે. ચાલુ વર્ષમાં ખરાબ હવામાનને કારણે ત્રીજી વખત માછીમારોને બોટ નજીકના બંદરે લઈ જવા સૂચના આપવામાં આવી હતી, જેને કારણે બોટ માલિકો અને માછીમારોને ખાસી એવી નુકસાની થઈ છે. ત્યારે જમીન ખેડૂતની જેમ દરિયાઈ ખેડૂતોને પણ સહાય આપવામાં આવે તેવી માંગ સાથે ગુજરાત પ્રદેશ ભાજપ માછીમાર સેલના કન્વીનર મહેન્દ્રભાઈ જુંગીએ મુખ્યમંત્રીને આવેદન પાઠવી રજૂઆત કરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.